અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠામાં થયેલા ચકચારીત મર્ડર કેસમાં સંડોવાયેલ કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠીની surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. 4 માસ અગાઉ બનાસકાંઠાના થરાદ સેશન કોર્ટમાંથી મુદ્દત પતાવી મોટરસાયકલ પર પરત ફરી રહેલા પતિ પત્નીનો પીછો કરી ગેંગ દ્વારા કાર વડે ટક્કર મારી નીચે પાડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ફાયરિંગ કરી ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી પત્ની સામે પતિની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. હત્યા બાદ ગેંગના માણસો ફરાર થઈ ગયા હતા. આ માટે સુરતના ગેંગસ્ટર અનિલ કાઠીએ 25 લાખની સોપારી લીધી હતી અને 10 લાખ એડવાન્સ લીધા હતા. ગેંગસ્ટર અનિલ કાઠી અંગે જાણવા મળ્યું છે કે તેના અંડરવર્લ્ડ સાથે પણ કનેક્શન છે. જો કે પોલીસે આ અંગે સત્તાવાર રીતે કોઈ જ સંપર્ક હોવાનું હાલ જણાવ્યું નથી, પરંતુ વર્ષ 2016માં સુરતના ઉમરા વિસ્તારમાં રહેતા બિલ્ડરની ઓફિસમાં જઈ તોડફોડ કરી હતી અને રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી, જેમાં અંડરવર્લ્ડ ડોન છોટા રાજનના સાગરીત ધર્મેન્દ્ર પંજાબી અને અનિલ કાઠીનું નામ બહાર આવ્યું હતું. અનિલ કાઠી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે અંગે શરદ સિંઘલે જણાવ્યું હતું કે હાલ તો આરોપીઓનો કબજો બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશનને સોંપવા અંગેની તજવીજ હાથ ધરી છે.
વર્ષે 27/10/2023ની રોજ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એના શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે 2016માં ભગીરથ બારોટના ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. 2 મહિના પહેલાં આ શૂટર્સનો પણ surat ક્રાઇમ બ્રાન્ચે surat અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી. તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાર mumbai હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. 307, 395, એક્સટોર્શન, મર્ડર, પ્રોહિબિશન તમામ ગુનામાં આ 24થી વધારે ગુના surat સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે.
અને એક મોટા માથાભારી માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.
સર, આ ગેંગમાં
થરાદમાં જે મર્ડર થયેલું એમાં આનો રોલ શું હતો સર?
પારી લીધી હતી, શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી. જાતે હાજર હતા ત્યાં.
સોપારી કોના ઈશારે હતી સર?
આ ભગીરથ બારટની થ્રુ લીધી હતી અને એના 10 લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા.
સુપારી કેટલાની હતી સર?
સુપારી 25 લાખની હતી અને 10 લાખ એને એડવાન્સ લીધા હતા.
સર, કેટલા લોકો છે ગેંગમાં અને કોણ કોણ છે અનિલ કાઠી?
અનિલ કાઠીની ગેંગમાં મેહુલ, સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે. અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઇમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસી ટોક દાખલ થાય.
અને બેઠક ક્યાં છે સાહેબ, અનિલ કાઠીની બેઠક?
ઘણી અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ના હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ, એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છે, એને ક્યાં ક્યાં રહે છે, કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે, કોને જોડે એની બેઠક છે.
એની ગેંગમાં બધા સુરતના જ લોકો છે, સુરતના જ છોકરાઓ છે બધા.
અલગ અલગ જગ્યાની છોકરાઓ છે અને નવસારીથી પણ એને માણસો લીધા હતા, અહીંયાથી પણ લીધા હતા અને બીજા જિલ્લામાંથી પણ એના સંપર્કમાં છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.